નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ, વાર છે બુધવાર. મહત્વના સમાચારો ઉપર એક નજર. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થયો. આસારામને વચગાળાના જામીન મળ્યા. અમિત શાહે કર્યું સૌથી મોટી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત. બરોડા ડેરીમાં નોકરીના નામે કર્મચારીનું કૌભાંડ. જમ્મુ કાશ્મીરમાં વિસ્ફોટમાં છ સેનાના જવાનો ઘાયલ. બેટરી સ્પાર્ક થતાં એક્સયુવી કાર બળીને ખાખ થઈ ગઈ. બીએસએનએલની આ ખાસ સેવા આજથી બંધ થઈ જશે. ઉત્તરાયણમાં દેવચકલીની અનોખી પરંપરા. કરોડો મોબાઈલ યુઝર્સ માટે સારા સમાચાર અને ઉત્તરાયણની સમી સાંજે દિવાળી જેવો માહોલ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઉત્તરાયણની મોડી સાંજે દિવાળી જેવો માહોલ અમદાવાદમાં સર્જાયો હતો. ધાબા ઉપર પતંગની જગ્યાએ હવે લોકો ફટાકડા ફોડતા જોવા મળ્યા. સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર કાયપો છે અને લપેટ લપેટની બૂમો ગુંજી ઉઠી હતી. આ વચ્ચે યુવાધન પતંગ ચગાવવાની સાથે ધાબા પર સાઉન્ડ સિસ્ટમ મૂકીને ફૂલ વોલ્યુમ પર બોલિવૂડ સોંગ અને ગરબા વગાડીને ઠુમકા પણ લગાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડો મોબાઈલ યુઝર્સ માટે સારા સમાચાર સામે આવ્યા છે. નવા વર્ષ પર ટ્રાઈએ દેશના એકસો ને વીસ કરોડ મોબાઈલ વપરાશકર્તાઓને વધુ એક ભેટ આપી છે. ટેલિકોમ રેગ્યુલેટરી ટેલિકોમ કંપનીઓએ તેમની વેબસાઇટ પર નેટવર્ક કવરેજ મેપ્સ પ્રકાશિત કરવાનો આદેશ આપ્યો છે. ટેલિકોમ રેગ્યુલેટરના આ આદેશ પછી ટેલિકોમ કંપનીઓએ તેમના two G, three G, four G અને ફાઇવજી કવરેજ સંબંધિત ભૌગોલિક નકશા પ્રકાશિત કરવા પડશે, જેથી વપરાશકર્તાઓએ કવરેજ અનુસાર તેમના ટેલિકોમ ઓપરેટર પસંદ કરી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણમાં દેવચકલીની અનોખી પરંપરા. દેશભરમાં ઉત્તરાયણની ઉજવણી થઈ રહી છે. સાબરકાંઠામાં આદિવાસી વિસ્તાર માટે ઉત્તરાયણ આગામી વર્ષનો વર્તારો જોવાનો દિવસ છે. આ દિવસમાં દેવચકલીની પૂજા કરીને તેને ઉડાડવામાં આવે છે. એવું કહેવાય છે કે આ પ્રથાના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. દેવચકલીની પૂજા કરીને તે ઉડાડતા તે સૂખા વૃક્ષ ઉપર બેસતા આગામી વર્ષ તમામ માટે મધ્યમ રહેશે તેવો દેવચકલીએ વર્તારો આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએસએનએલની આ ખાસ સેવા આજથી બંધ થઈ જશે. બીએસએનએલ પંદર જાન્યુઆરીથી બિહારમાં તેની થ્રીજી સેવા બંધ કરવા જઈ રહી છે, જેના કારણે રાજ્યના લાખો વપરાશકર્તાઓ પ્રભાવિત થશે. વપરાશકર્તાઓને ડેટાનો ઉપયોગ કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કંપનીએ તેના નેટવર્કને થ્રીજી અને ફોરજીમાં અપગ્રેડ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેટરી સ્પાર્ક થતાં એક્સયુવી કાર બળીને ખાખ થઈ ગઈ છે. જૂનાગઢના મધુરમ બાયપાસ રોડ પર બેટરી સ્પાર્ક થતાં એક્સયુવી કારમાં વિકરાળ આગ લાગી હતી. લાઇટ લબક ઝબક થવા લાગી ને પછી બોનેટમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. આ આગમાં પંદર લાખની કાર બળીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કારની બેટરીમાં થયેલા સ્પાર્કને કારણે આગ લાગી હતી. સારી વાત એ છે કે પરિવારનો આબાદ બચાવ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં વિસ્ફોટમાં છ સેનાના જવાનો ઘાયલ થયા છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીના નૌશેરા સેક્ટરમાં લેન્ડમાઇન વિસ્ફોટમાં છ સૈનિકો ઘાયલ થયા છે. આ landmine blast L O C Nowshera sector પાસે થયો હતો. અધિકારીઓ જણાવ્યું છે કે જવાનો પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે સવારે દસ વાગ્યે અને પિસ્તાલીસ મિનિટે નૌશેરા સેક્ટરમાં ખાંભા કિલ્લા પાસે એક સૈનિકની ભૂલથી લેન્ડમાઇન પર ચાલી ગયો અને તેના કારણે વિસ્ફોટ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરોડા ડેરીમાં નોકરીના નામે કર્મચારીનું કૌભાંડ. બરોડા ડેરીમાં નોકરી આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી થઈ છે. સામે આવેલી માહિતી અનુસાર ડેરીનો જ કર્મચારી લોકોને નોકરી આપવાની વાત કરીને ઉમેદવાર દીઠ સોળ લાખની ઉઘરાણી કરી હતી. તેર નોકરી વાંચુઓ પાસેથી ડેરીના ડિરેક્ટરના નામે બે કરોડ ઉપરાંત રકમ લઈને કર્મચારી ઘર છોડીને ભાગી ગયો છે. ભેજાબાજે યુવકોને બોગસ એપોઇન્ટમેન્ટ લેટર પણ બનાવી આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે સૌથી મોટી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત કર્યું. અમદાવાદમાં રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન બનવાની છે, જેનું ખાતમુહૂર્ત ઘાટલોડિયા વિસ્તારમાં અમિત શાહના હસ્તે કરાયું હતું. દરમિયાન સીએમ પણ તેમની સાથે હાજર રહ્યા હતા. સૌથી મોટી પોલીસ લાઇનમાં તેર માળના કુલ અઢાર ટાવર બનશે, જેમાં બેઝમેન્ટ બે માળ સુધીનું હશે. વાહન પાર્કિંગ માટે વ્યવસ્થા છે. અમિત શાહ સહપરિવાર સાથે જગન્નાથ મંદિર દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં ગૌપૂજન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામને વચગાળાના જામીન મળ્યા. રાજસ્થાન હાઈકોર્ટ તરફથી આસારામને મોટી રાહત મળી છે. જોધપુર બળાત્કાર કેસમાં દોષિત આસારામને કોર્ટે પંચોતેર દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. હાઈકોર્ટે કહ્યું છે કે આસારામ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી જેલની બહાર રહીને પોતાની સારવાર કરાવી શકશે. આ સમયગાળા દરમિયાન તેમને તેમના કોઈપણ અનુયાયીઓને મળવાની મંજૂરી નથી. તેઓ ચોવીસ કલાક પોલીસ દેખરેખ હેઠળ રહેશે અને તેમની સારવાર પૂર્ણ થયા પછી જ તેમને જેલમાં પાછા ફરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે.
ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર પચીસનો ઉત્સાહભેર પ્રારંભ થઈ ગયો છે. ઘણા પ્રવાસીઓ તેમાં જોડાયા છે. નવ દેશ સહિત ભારતના વિવિધ રાજ્યોના પચાસથી વધુ કાઇટિસ્ટ અહીં અવનવી પતંગો સાથે દેખાઈ રહ્યા છે. સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જોવા મળ્યું છે. જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી અવનવા આકારના પતંગ પણ ઉડી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.